નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. મહેસાણાના વડનગર શહેરમાં ચંદન ચોરોએ ગોરધનભાઈ સથવારા નામના ખેડૂતના ખેતરમાંથી વીસ કિંમતી ચંદનના વૃક્ષો કાપી નાખ્યા છે. ખેડૂત ગોરધનભાઈ સથવારાના ખેતરમાંથી તસ્કરો સફેદ ચંદનના વૃક્ષો ચોરી ગયા છે. વડનગર ઘાસકો દરવાજે રહેતા ગોરધનભાઈ સથવારાના તાનારી નજીક આવેલ ખેતરમાં ચંદનના એક હજાર વૃક્ષની ખેતી કરેલ છે, જેમાંથી એકસો ચાલીસ ચંદન વૃક્ષને નુકસાન કરવામાં આવ્યું છે, જ્યારે વીસ જેટલા મોટા ચંદનના વૃક્ષ કટિંગ કરીને ચંદન ચોરો લઈ ગયા હતા. ખેડૂત દસ મેના રોજ પોતાના ખેતરમાં દેખરેખ માટે ગયા હતા અને સાંજે પરત ફર્યા હતા. પંદર મેના રોજ જ્યારે તેઓ ફરી ખેતરમાં ગયા ત્યારે તેમને જોવા મળ્યું કે કેટલાક વૃક્ષો જમીનથી અડધા ફૂટ ઉપરથી કપાયેલી હાલતમાં હતા. તપાસ કરતા જાણવા મળ્યું કે કુલ ચૌદ વૃક્ષો કપાયા હતા. આ વૃક્ષોના થડનો ઘેરાવો ઓગણીસથી એકવીસ ઇંચનો હતો. ગોલા તળાવના કિનારે પાળા પર ચંદનના ઉપરના લાકડા મળી આવ્યા હતા. ચોરો થડનો અંદરનો પાકો ભાગ લઈ ગયા હતા. ખેડૂતના જણાવ્યા મુજબ દસ વૃક્ષોના થડનો ચાર ફૂટનો ભાગ ચોરી ગયો ચોરી થયો છે. આ ઘટના અંગે ફોરેસ્ટ વિભાગ અને દહેગામ પોલીસને જાણ કરવામાં આવી છે. પોલીસે અજાણ્યા તસ્કરો સામે છપ્પન હજાર રૂપિયાના ચંદનના લાકડાની ચોરી અંગે ફરિયાદ નોંધી છે. આ વૃક્ષોને ઉછેરતા ખેડૂતને બાર વર્ષ લાગ્યા હતા.
શું નામ તમારું?
સથવારા ગોરધનભાઈ છનાલા, વડનગર.
કેટલા વૃક્ષોની ચોરી થઈ તમારે?
મારા એ એક હજાર વૃક્ષો વાવેલા હતા, એમાંથી એકસો ને ચાલીસ વૃક્ષો ચંદનના વાડ મૂકેલા છે. એમાં એકસો ને વીસ નહીં છે કે જે આશરે એંસી નેવું લાખનું નુકસાન એ થયું છે, અને બીજા વીસ ઝાડ થડમાંથી કાપીને જ એ લોકો બિલકુલ લઈ ગયેલા છે. એટલે ત્રીસ એક લાખ રૂપિયા એનો એ માલ તો લઈ જ ગયા છે મારો. અને તાનારીરી ગાર્ડન ભાઈ કૈલાસધામ મારું ફાર્મ હાઉસ આવેલું છે, ત્યાં આગળ આ બનાવ બનેલો.
કેટલા વાગે બનાવ બન્યો હતો?
પણ રાત્રે થઈ છે, બીજા દિવસ બપોરે હું આવ્યો ત્યારે અમને ખબર પડી, અમે પોલીસ સ્ટેશન જાણ કરી.
પોલીસ ફરિયાદ નોંધાઈ છે?
હા, એટલે ફરિયાદ નોંધાઈ છે, હજી એફઆર એ લોકોએ ફાડી નથી, પણ પોલીસ તપાસ ચાલુ છે.
બીજી કઈ જગ્યાએ ચંદન વાયા વખત કોઈ જગ્યાએ નોંધણી કરાયેલી ખરી?
હા, ફોરેસ્ટ ફોરેસ્ટ ખાતામાં આપણે કાયદેસર નોંધણી કરાવેલી છે, જ્યારે તારા વાવેતર કર્યું એ વખતે.
શું નામ તમારું?
સથવારા ગોરધનભાઈ છનાલા, વડનગર.
કેટલા વૃક્ષોની ચોરી થઈ તમારે?
મારા એ એક હજાર વૃક્ષો વાવેલા હતા, એમાંથી એકસો ને ચાલીસ વૃક્ષો ચંદનના વાડ મૂકેલા છે. એમાં એકસો ને વીસ નહીં છે કે જે આશરે એંસી નેવું લાખનું નુકસાન એ થયું છે, અને બીજા વીસ ઝાડ થડમાંથી કાપીને જ એ લોકો બિલકુલ લઈ ગયેલા છે. એટલે ત્રીસ એક લાખ રૂપિયા એનો એ માલ તો લઈ જ ગયા છે મારો. અને તાનારીરી ગાર્ડન ભાઈ કૈલાસધામ મારું ફાર્મ હાઉસ આવેલું છે, ત્યાં આગળ આ બનાવ બનેલો.
કેટલા વાગે બનાવ બન્યો હતો?
રાત્રે થઈ છે, બીજા દિવસ બપોરે હું આવ્યો ત્યારે અમને ખબર પડી, અને પોલીસ સ્ટેશન જાણ કરી.
પોલીસ ફરિયાદ નોંધાઈ છે?
હા, એટલે ફરિયાદ નોંધાઈ છે, હજી એફઆર એ લોકોએ ફાડી નથી, પણ પોલીસ તપાસ ચાલુ છે.
બીજી કઈ જગ્યાએ ચંદન વાયા વખત કોઈ જગ્યાએ નોંધણી કરાયેલી ખરી?
આ ફોરેસ્ટ ફોરેસ્ટ ખાતામાં આપણે કાયદેસર નોંધણી કરાવેલી છે, જ્યારે તારે વાવેતર કર્યું એ વખતે.